મોરબીના પીપળી રોડ પર આવેલા માનસધામ 1, માનસધામ 2, ત્રિલોકધામ, ગોકુલધામ સોસાયટી સહિત 4 જેટલી સોસાયટીઓમાં 400 જેટલા મકાન આવેલા છે. સોસાયટીમાં લાઇટ, પાણી, રોડ, ગટર જેવી પાયાની સુવિધાઓની વ્યવસ્થા ન હોવાથી સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ વિસ્તારના રહીશોએ આજે કલેક્ટર કચેરી ખાતે ધામા નાખી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી, જેમાં છેલ્લા 5થી 7 વર્ષથી આ વિસ્તારમાં રહેતા સ્થાનિકોને બિલ્ડર દ્વારા સરકારના નિયમ મુજબ સુવિધાઓ પૂરી પાડવામાં આવતી નથી. દસ્તાવેજ કરી બિલ્ડર અને એમના વકીલ દ્વારા છેતરપિંડી કરવામાં આવી છે. સ્ટ્રીટ લાઇટ, પાણી, ગટર કે પાયાની સુવિધાઓ આપવામાં ન આવતી હોવાના આક્ષેપો સાથે આજરોજ જિલ્લા કલેક્ટર દ્વારા સ્થાનિકોને આવેદનપત્ર આપી વિરોધ કર્યો હતો.
મારું નામ વિનોદભાઈ મોતીભાઈ પરમાર. અમે મૂળ પીપળી માનસધામ સોસાયટી એકના રહીશ છીએ. અમારી સાથે બીજી 3 સોસાયટી છે, માનસધામ 2, ત્રિલોકધામ અને ગોકુળધામ. અમે લોકોએ અહીંયા આગળ 2020માં જ્યારે આ બિલ્ડરો દ્વારા સ્કીમ મૂકવામાં આવેલી કે અમે તમને બરાબર બાંધકામ સાથે સંપૂર્ણ સુવિધા સાથે મકાનો આપીશું, અને જે તે સમયે આ લોકો એમને મકાન માટેની વાત કરેલી હતી ત્યારે અમે લોકોએ મકાનની આગળ ખરીદી કરેલી હતી. અને ત્યાર પછી જ્યારે અમને મકાન સોંપવામાં આવ્યા છે તો ત્યારબાદ સરકારશ્રીના જે કંઈ ધારાધોરણ નિયમ મુજબ આવે એ પ્રમાણેના બાંધકામ નથી કરેલા. આ લોકોએ સૌથી પહેલાં પહેલું કે દસ્તાવેજની અંદર ચોરી કરીને અમને બધાને છેતરેલા છે, ગેરમાર્ગે દોરેલા છે. આમાં જે કાંઈ પણ અત્યારે, અને એમ કહેવાય છે અત્યારે કે અમારી પાસે મકાન નથી, અમારી પાસે પ્લોટ જ છે. તો અમારી પાસે પ્લોટ હોય તો આ મકાનો આવ્યા ક્યાંથી? આ કૌભાંડ આ લોકોએ બરાબર છે, ટોટલ 6 થી 7 માણસની આ લોકોની આખી ટીમ છે અને આમની પાછળ જે કોઈ પણ દોરી સંચાર કરતું હોય એની માટે અમે ઘણી વખત રજૂઆત કરી છે કે ઘણી વખત કીધું છે કે કલેક્ટર સાહેબને અમે અહીંયા આગળ કીધું હતું, અધિક કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપેલા છે, છતાં આજ દિન સુધી આ લોકોને કોઈ પણ થતું નથી. તો આ સરકાર દ્વારા અમે શું અપેક્ષાઓ કરીએ? ફરિયાદ અમે લોકોએ બરાબર છે કે ગઈ 18 તારીખે તાલુકા પોલીસ સ્ટેશન મથકમાં એક ફરિયાદ આપેલી છે છેતરપિંડીની. તેના ઉપર બરાબર છે કોઈ ધરપકડ નથી, કોઈ જ વસ્તુ નથી. તો આ લોકોને તો આ સરકાર જે ખરી કે આ પછાત વર્ગને કેદી ન્યાય આપશે? અમે આશરે 400 મકાન છે. આ 400 મકાનમાં બરાબર બધામાં પરિવાર રહે છે. કેટલાકને બરાબર છે કે આ લોકોએ છેતરપિંડી કરીને ગમે તે પ્રમાણે લોન અપાવીને ગમે તે કરે છે કે એક હપ્તો કે 2 હપ્તા બાઉન્સ હોય છતાં લોકોના મકાન પડાવી લીધેલા છે. તો અસંખ્ય કે આ બિલ્ડરો જે ખરા એ બિલ્ડર નથી, આ ફક્ત ને ફક્ત ખાલી એકદમ ખુલ્લેઆમ કહેવામાં આવે છે અત્યારે કે ભાજપના દ્વારા પેદા કરેલા ગુંડા જ છે આ લોકો. અને ભાજપમાં ધારાસભ્યશ્રીને છેલ્લા 2 વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ, ધારાસભ્યશ્રીને હજુ સુધી અમારી પાસે મળવા આવવાનો કે જોવાનો કે કોઈ સમયનો તો બરાબર છે કે એમનો ટાઈમ નથી મળ્યો. અને માનનીય મુખ્યમંત્રીના હર્ષ સંઘવી સાહેબ કે જે એમ કે છે કે તમને કોઈ પણ તકલીફ હોય તો તમે અમને અમે તારે ફોન કરો.
હર્ષ સંઘવી સાહેબને એટલું જ કહેવું છે કે સાહેબ, તમને છેલ્લા એક મહિનાથી ફોન કરીએ છીએ અમે, તો તમે ખાલી ફોનનો જવાબ તો અમને આપો સાહેબ. ન્યાય માંગવા ક્યાં જવું સાહેબ અમારે? કે આ પછાત વર્ગ જે ખરો કે પછાત વર્ગ મૂકીને ગમે ત્યાં તમે બરાબર છે કે ઉપરનો વર્ગ હોય એને તમે જુઓ છો તો એના 2 મહિનામાં 3 મહિનામાં બધી સુવિધાઓ પૂરી થતી હોય છે. પછાત વર્ગ જ્યારે બહાર નીકળે છે ત્યારે તમે નિયમો બતાવો છો કે આ નિયમમાં નથી, તમે ઓલા નિયમમાં નથી, તો શું ફક્ત નિયમો એ આ પછાત વર્ગને જ લાગુ પડે છે?